નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાયના જે પ્રશ્ન નંબર વન ટુ થ્રી આપેલા છે એના વિશે આપણે ચર્ચા કરીશું કે એનો જવાબ લખવો હોય તો કઈ રીતે લખી શકીએ છીએ જવાબ. જુઓ, પ્રશ્ન કયા છે અહીંયા તમને સમજાવતો જાઉં છું. થોડાક ઇઝી ક્વેશ્ચન જ છે, આમ તો સમજાય એવા છે, પણ અમુક વિદ્યાર્થીઓને કઈ રીતે જવાબ લખવો એના વિશે કઈ માહિતી જેવું હોતું નથી, એટલે અહીંયા સમજાવું છું. જુઓ, આપણો જે પ્રશ્ન છે એ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બે પોઈન્ટ એક આપેલો છે, બરાબર? હવે પ્રશ્નમાં શું કીધું છે? નીચેની ધાતુઓને તેમના ક્ષારના દ્રાવણોમાંથી નીચેની ધાતુઓને તેમના ક્ષારના દ્રાવણોમાંથી એકબીજાને વિસ્થાપિત કરતા એકબીજાને વિસ્થાપિત કરતા ક્રમમાં ગોઠવો એવું કીધું છે. અને અહીંયા ધાતુઓ અલગ અલગ આપેલી છે, એલ્યુમિનિયમ, કોપર, આયર્ન, મેગ્નેશિયમ અને ઝીંક. આવી અલગ અલગ પ્રકારની મેટલ્સ આપણને આપેલી છે, બરોબર છે? હવે પ્રશ્ન કેવા શું માંગે છે એને ધ્યાનથી સમજજો. પહેલા નીચેની ધાતુઓને તેમના ક્ષારના જલીય દ્રાવણમાંથી એકબીજાને વિસ્થાપિત કરતા ક્રમમાં ગોઠવો. હવે જે ધાતુઓ જનરલી સક્રિય ધાતુઓ હોય એ સક્રિય ધાતુઓ જ બીજા ધાતુ આયનના ક્ષારમાંથી એ ધાતુ આયનને વિસ્થાપિત કરી શકે છે. તો સક્રિય ધાતુઓ કઈ? ઈએમએફ સિરીઝની અંદર આપણે હાઇડ્રોજન વાયુ વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલની નીચે જેટલી પણ બતાવેલી છે એ બધી સક્રિય ધાતુ કહેવાય. કોની સાપેક્ષમાં? એની ઉપર જે ધાતુઓ આપેલી છે એના આયનના સાપેક્ષમાં કહી શકાય. તો આપણી પાસે જનરલી એવું જોવા જઈએ કે માની લો કે કોઈક મેટલ એક્સ તરીકે આપેલી છે, એ મેટલ એક્સ જ્યારે કોઈક મેટલ આયન આપેલો છે એમ વાય, અહીંયા પ્લસ હું ગમે તે મૂકી શકું, બરાબર? Plus one, plus two, plus three ગમે તે હોય, એનો કોઈ ક્ષાર આપેલો છે, માની લો કે હેલાઇડ ક્ષાર આપેલો છે, અને એમાંથી શું કરે છે? આ સક્રિય હોવાના કારણે આનું અહીંયાથી વિસ્થાપન કરાવશે અને આને અહીંયા રિલીઝ કરાવશે. તો એના દ્વારા M small x capital X plus M Y તરીકે ધાતુ છૂટી પાડી દેશે. તો આ એક ધાતુ બીજા ધાતુ આયનના ક્ષારના દ્રાવણમાંથી એ ધાતુ આયનને ધાતુ સ્વરૂપે વિસ્થાપિત કરે છે. તો આવું ક્યારે શક્ય બની શકે કે જ્યારે એની એક્ટિવિટીની જ્યારે વાત કરવામાં આવે તો એ રિએક્ટિવિટી ઉપરથી જ આપણે ખબર પર ખ્યાલ આવી શકે છે. તો એક્ટિવિટી એટલે એની સક્રિયતા જેને કહેવાય. સક્રિયતાનું મૂલ્ય એના ઓક્સિડેશન પોટેન્શિયલના સમપ્રમાણમાં હોય, જ્યારે એના રિડક્શન પોટેન્શિયલના વ્યસ્ત પ્રમાણમાં જોવા મળતું હોય. તો આના આધારે આપણે કહી શકીએ કે જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હશે એની સક્રિયતા વધારે હશે, જેનો રિડક્શન પોટેન્શિયલ ઓછો હશે એની સક્રિયતા વધારે હશે. એના કરતા ઉલટું, જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે હશે એની સક્રિયતા ઓછી, જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ ઓછો એની સક્રિયતા ઓછી છે. તો આપણી પાસે આ ધાતુઓ વિશે માહિતી આપેલી છે. આ ધાતુઓમાંથી કોણ કોનું વિસ્થાપન કરી શકે છે એના વિશેનો સક્રિયતાનો ક્રમ ગોઠવવાનો. તો એના માટે આપણે આના પોટેન્શિયલની જરૂર પડશે. તો દરેકના પોટેન્શિયલ લખીએ. તો પહેલા પહેલા આપણી પાસે પોટેન્શિયલ છે એલ્યુમિનિયમનો રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય, પછી કોપરનો રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય, એફઈનો રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય, એમજીનો રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય અને ઝીંકનો રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય. આના મૂલ્યો આપણને ખબર હોય. હવે એના માટે તમારી પાસે જે ઈએમએફ સિરીઝ છે એની અંદર તમને આપેલા છે, પણ જનરલી બને ત્યાં સુધી આપણે આને યાદ રાખવાનો પ્રયત્ન કરજો. એમાં જસ્ટ તમને હું હિન્ટ આપી દઉં છું કે આ આપણી એક ઈએમએફ સિરીઝ આપેલી છે, બરોબર. હવે આ ઈએમએફ સિરીઝ છે એમાં હાઇડ્રોજન વાયુ વિદ્યુત ધ્રુવ અહીંયા સેન્ટરમાં આપેલો છે. એની નીચે જે ધાતુઓ આપેલી છે એ બધી સક્રિય ધાતુઓ કહેવાય, અને આ ધાતુઓ સાથે જો આ ઉપર રહેલા કોઈક ધાતુ આયનનું દ્રાવણ આપેલું હશે તો એનું સરળતાથી વિસ્થાપન કરી શકશે. ઇવન એવું પણ આપણે કહી શકીએ કે અહીંયા જે ધાતુ આપેલી હશે એના પોટેન્શિયલના આધારે તમે કહી શકો છો. તો આપણે દરેકના પોટેન્શિયલની અહીંયા જરૂર છે. તો પોટેન્શિયલ આપણી પાસે એલ્યુમિનિયમ, ઝીંક બધાના અહીંયા વન બાય વન લખી લઈએ. એલ્યુમિનિયમનો જે રિડક્શન પોટેન્શિયલ છે એ reduction potential minus one point sixty six volt, કોપરનો potential છે plus zero point thirty four volt, એફઈનો potential છે minus zero point forty four volt, મેગ્નેશિયમનો potential છે minus two point thirty six volt અને ઝીંકનો પોટેન્શિયલ છે minus zero point seventy six volt. હવે આ જે મેં અહીંયા બધા પોટેન્શિયલ લખ્યા છે એ બધા જ પોટેન્શિયલ કયા છે? પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ છે, બરાબર. એટલે આ તમને ખબર હોવી જોઈએ કે ઈએમએફ સિરીઝ આપણી જે આપેલી છે પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલના આધારે આપેલી છે. તો તમે આના આધારે પણ કહી શકો છો. અથવા જો આના ઓક્સિડેશન પોટેન્શિયલની વાત કરીએ તો ઓક્સિડેશન પોટેન્શિયલ આના પ્લસ થઈ જશે આ બધા. તો એના આધારે જો જઈએ તો જેનો પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ પોઝિટિવ હશે એની સક્રિયતા વધારે છે એવું આપણે કહી શકીએ છીએ. હવે ઈએમએફ સિરીઝની અંદર તમે જોશો તો અહીંયા ક્રમ કોનો કઈ રીતે આપ્યો છે એ પણ તમને લખીને બતાવી દઉં. જુઓ, સૌથી પહેલા આપણી પાસે કોપર છે, બરાબર. આ કોપર અહીંયા સૌથી પહેલા આવે છે ઉપર.
ઉપર સૌથી પહેલા કોપર છે, પછી એનાથી નીચે જશો એટલે Fe આવશે નંબર બે, ત્યાર પછી એનાથી નીચે જશો એટલે ઝીંક આવશે નંબર ત્રણ, ત્યાર પછી એનાથી નીચે જશો એટલે એલ્યુમિનિયમ આવશે નંબર ચાર, અને ત્યાર પછી આવશે મેગ્નેશિયમ નંબર પાંચ. આ રીતનો ક્રમ આપેલો છે. તો આ એની સક્રિયતાના ક્રમના આધારે જ ગોઠવેલો છે એવું કહી શકાય. હવે આના મૂલ્યના આધારે જો આપણે વિચારવાનો પ્રયત્ન કરીએ તો જેનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ ઓછો એની સક્રિયતા વધારે. તો આમાં પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય જ આપેલા છે, એમાં સૌથી ઓછામાં ઓછો પોટેન્શિયલ કોનો છે? મેગ્નેશિયમનો પોટેન્શિયલ આપેલો છે આપણને. મેગ્નેશિયમનો પોટેન્શિયલ ઓછો છે, ત્યાર પછી એનાથી વધારે એલ્યુમિનિયમ, ત્યાર પછી એનાથી વધારે ઝીંક, ત્યાર પછી એનાથી વધારે છે Fe, ને ત્યાર પછી સૌથી વધારે છે કોપર. મતલબ જેનો પોટેન્શિયલ ઓછો છે એવો કોઈ એક અહીંયા હું ટાર્ગેટ કરું છું, જેમ કે મેગ્નેશિયમ છે, એનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ એકદમ ઓછો આપેલો છે. તો જો મેગ્નેશિયમ ધાતુની વાત કરીએ તો મેગ્નેશિયમ ધાતુ અહીંયા બાકીના કોઈ પણ તમે લઈ લો, દાખલા તરીકે અહીંયા હું લઈ લઉં છું A L C L three. તો A L C L three એટલે એલ્યુમિનિયમનો કોઈ ક્ષાર થઈ ગયો. તો મેગ્નેશિયમનો પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ એલ્યુમિનિયમ કરતા વધારે છે, તો મેગ્નેશિયમ એલ્યુમિનિયમ ધાતુ આયન ધરાવતા ક્ષારમાંથી એલ્યુમિનિયમનું વિસ્થાપન કરી શકે છે અને વિસ્થાપન કરીને એને પોતાની જગ્યા લઈ લેશે ત્યાં, અને એમાંથી શું બનાવી દેશે? M G C L two બનાવી દેશે. પ્રક્રિયાના પછી આપણે બેલેન્સ આપણી રીતે કરી શકીએ છીએ, જસ્ટ સમજવા માટે અહીંયા. અને જે એલ્યુમિનિયમ આયન હતો એનું રૂપાંતર શેમાં કરી નાખશે? એલ્યુમિનિયમ ધાતુમાં. તો અહીંયા મેગ્નેશિયમ એલ્યુમિનિયમનું વિસ્થાપન, આયનનું વિસ્થાપન કરી શકશે એવું કહી શકાય. સાથે સાથે મેગ્નેશિયમ કરતા બાકીના બધાના પોટેન્શિયલના મૂલ્યો તમે જો વિચારશો તો ઓક્સિડેશન પોટેન્શિયલ મૂલ્ય મેગ્નેશિયમ કરતા બાકીના બધાના ઓછા છે. તો મતલબ જે ક્રમ આપ્યો છે એ મુજબ મેગ્નેશિયમ ધાતુ સૌથી પહેલી છે, ત્યાર પછી બીજા નંબરમાં આવશે એલ્યુમિનિયમ, ત્યાર પછી આવશે ઝીંક, ત્યાર પછી આવશે Fe અને સૌથી છેલ્લે આવશે કોપર ધાતુ. તો આ એના ઓક્સિડેશન પોટેન્શિયલના મૂલ્યો છે, બરોબર? આમ જાવ છો એમ એના ઓક્સિડેશન પોટેન્શિયલના મૂલ્યોમાં શું થાય છે? ઘટાડો થતો જાય. જો પોટેન્શિયલનું મૂલ્ય ઘટે તો સક્રિયતા પણ શું થઈ જાય? ઘટી જાય. એટલે સક્રિયતા કોની ઓછી કહેવાશે? કોપરની, એનાથી વધારે Fe, એનાથી વધારે ઝીંકની, એનાથી વધારે મેગ્નેશિયમની છે એવું કહી શકાય. હવે અહીંયાથી પ્રશ્ન છે, મેગ્નેશિયમ ધાતુ એલ્યુમિનિયમ આયન ધરાવતા ક્ષારમાંથી એનું વિસ્થાપન કરી શકશે, મેગ્નેશિયમ ઝીંક આયનનું વિસ્થાપન કરી શકશે, મેગ્નેશિયમ Fe આયનનું વિસ્થાપન કરી શકશે, મેગ્નેશિયમ Cu plus two આયનનું પણ વિસ્થાપન કરી શકશે. પણ જો હવે એવું કહીએ કે એલ્યુમિનિયમ ઝીંકનું વિસ્થાપન કરી શકશે, એલ્યુમિનિયમ Fe નું વિસ્થાપન કરી શકશે, એલ્યુમિનિયમ કોપરનું પણ વિસ્થાપન કરી શકશે, પણ એલ્યુમિનિયમ મેગ્નેશિયમનું વિસ્થાપન નહીં કરી શકે. કારણ શું છે? એલ્યુમિનિયમ કરતા મેગ્નેશિયમની સક્રિયતા વધારે છે, એટલે મેગ્નેશિયમ ધાતુ એલ્યુમિનિયમ આયન ધરાવતા દ્રાવણમાંથી એના ક્ષારમાંથી એનું આયન સ્વરૂપે વિસ્થાપન કરી શકશે.
ઝીંકની જો વાત કરીએ તો ઝીંક Fe આયનનું ક્ષારમાંથી વિસ્થાપન કરી શકશે, પણ એલ્યુમિનિયમ કે મેગ્નેશિયમનું વિસ્થાપન કરી શકશે નહીં. એટલે આપણો જે પ્રશ્ન કીધો છે આમાં એ જ કીધો છે, એકબીજાને વિસ્થાપિત કરતા ક્રમમાં ગોઠવો, તો આપણો જે ક્રમ આવશે એ આવશે. એટલે સરળતાથી વિસ્થાપન દરેકે દરેક આયનોના ક્ષારમાંથી કોણ કરી શકશે? મેગ્નેશિયમ કરી શકશે, બરાબર. એટલે આ પ્રમાણે એમનો પહેલા ક્વેશ્ચનનો આન્સર આપ્યો છે. એટલે તમારે હિન્ટ માટે આ વસ્તુ ધ્યાન રાખવાની છે કે ધાતુની જે રિએક્ટિવિટી છે એ કોના ઉપર ડિપેન્ડેડ છે? પોટેન્શિયલ ઉપર જ. તો ધાતુ કેટલી સરળતાથી ઇલેક્ટ્રોન દાન કરી શકે છે એ એની સક્રિયતા કહીએ છીએ, અને જેટલું સરળતાથી ઇલેક્ટ્રોન દાન કરશે, પ્રક્રિયા બતાવે છે ઓક્સિડેશન, તો એટલું જ વધુમાં વધુ એનો ઓક્સિડેશન પોટેન્શિયલ પણ આપણને મળી શકશે. ત્યાર પછીનો question number two point two આપ્યો છે. એમાં કીધું છે પ્રમાણિત વિદ્યુત વિભવ અથવા પોટેન્શિયલ આપેલા છે. પ્રમાણિત પોટેન્શિયલ આપેલા છે તો આપણે એનો ઉપયોગ કરીએ. પહેલા પ્રમાણિત પોટેન્શિયલ છે અને અહીંયા જે આપ્યા છે એ રિડક્શન છે, બરાબર. K plus slash K is equal to minus two point ninety three volt. એ જ પ્રમાણે સિલ્વરનો પ્રમાણિત potential Ag plus slash Ag is equal to zero point eighty volt. Mercury standard potential of Hg two plus slash Hg is equal to point seventy nine volt. Magnesium standard potential of Mg two plus slash Mg is equal to minus two point thirty seven volt, thirty six જે આપણે લઈએ છે. અને potential of Cr three plus slash Cr is equal to minus zero point seventy four volt છે. હવે આ રીતના આપણને પોટેન્શિયલના મૂલ્યો આપ્યા છે. હવે આમાં કીધું છે શું? આ ધાતુઓ અને તેમની રિડક્શન કર્તા તરીકેની પ્રબળતાના ચડતા ક્રમમાં ગોઠવો. રિડક્શન થાય કોનું? આયન હોય, બરાબર. જે મેટલ છે એ મેટલ આયન સ્વરૂપે હોય અને ઇલેક્ટ્રોન મેળવે તો એ પ્રક્રિયા કઈ કહેવાય? રિડક્શન પ્રક્રિયા છે. તો મતલબ જેનું રિડક્શન થાય એને પોતાના એને એક ઓક્સિડેશન કર્તા તરીકે ગણીએ છીએ. તો અહીંયા પ્રશ્ન કીધો છે તે ધાતુને તેમની રિડક્શન કર્તા તરીકેની પ્રબળતાના ક્રમમાં ગોઠવો. હવે રિડક્શન કર્તા તરીકેની પ્રબળતાના ક્રમમાં ગણીએ તો અહીંયા જે પ્રક્રિયા આપેલી છે રિડક્શન, તો આપણે એવું પણ ભણી ગયા કે જેનું રિડક્શન થાય તે ઓક્સિડેશન કર્તા ગણાય.
બરાબર છે? તો આપણી પાસે આના પોટેન્શિયલના મૂલ્યો છે એનો ઉપયોગ કરીશું. પોટેન્શિયલના મૂલ્યોને પહેલા શું કરીએ? એક ચોક્કસ ક્રમમાં ગોઠવી દઈએ. જો ચોક્કસ ક્રમમાં ગોઠવીએ હશે તો આપણે શું કરીશું? સૌથી પહેલો આવશે, ત્યાર પછી બીજા નંબરમાં મર્ક્યુરી, ત્યાર પછી ત્રીજા નંબરમાં ક્રોમિયમ, ચોથો નંબર મેગ્નેશિયમ અને પાંચમો નંબર આવશે પોટેશિયમ. તો એ ક્રમમાં જો હું ગોઠવી દઉં તો આપણી પાસે જે પોટેન્શિયલ છે એમાં સૌથી વધારે પોટેન્શિયલ કોનો બતાવેલો છે? એજી પ્લસ માટેનો. તો એજી પ્લસનો પોટેન્શિયલ આપેલો છે ઝીરો પોઈન્ટ એસી વોલ્ટ. ત્યાર પછી મર્ક્યુરી આપ્યો છે Hg two plus slash Hg is equal to zero point seventy nine volt. ત્યાર પછી chromium Cr three plus slash Cr is equal to minus zero point seventy four volt. પછી magnesium Mg two plus slash Mg is equal to minus two point thirty seven volt અને લાસ્ટમાં છે K plus, K is equal to minus two point ninety three volt છે. તો આ શું છે? રિડક્શન પોટેન્શિયલનો ઘટતો ક્રમ આપેલો છે. તો આના પરથી આપણે કહી શકીએ કે સિલ્વરની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ વધારે છે, તો મતલબ એ પ્રબળ ઓક્સિડેશન કરતા ગણાય. એના કરતા ઉલટું પોટેશિયમની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ ઓછી છે, પણ એની ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ વધારે છે. તો પોટેશિયમ સૌથી પ્રબળ રિડક્શન કરતા કહેવાય, કારણ કે જેનું રિડક્શન થાય તે ઓક્સિડેશન કરતા અને જેનું ઓક્સિડેશન થાય તે રિડક્શન કરતા ગણાય. આપણને આ વસ્તુ ધોરણ અગિયારમાં ભણાવેલું છે, બરાબર? એટલે ધોરણ અગિયારના ટોપિક ઉપરથી જ આપણે આ જવાબ લેવાનો છે. અહીંયા પ્રશ્ન કીધો છે ધાતુઓ માટેનો, બરાબર છે? તો ધાતુનું રૂપાંતર શેમાં થશે? આયનમાંથી ધાતુમાં રૂપાંતર થઈ જાય. તો આયનમાંથી ધાતુમાં રૂપાંતર થાય ત્યારે એ ધાતુની વાત કરેલી છે. તો કઈ ધાતુ એવી છે કે જે સરળતાથી ઓક્સિડેશન પ્રક્રિયા કરી શકે, જે પ્રબળ રિડક્શન કરતા કહેવાય? તો જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે એની ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ વધુ, અથવા જેનો રિડક્શન પોટેન્શિયલ ઓછો એની ઓક્સિડેશન પ્રક્રિયા એની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ ઓછી. તો જેનો રિડક્શન પોટેન્શિયલ ઓછો એની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ ઓછી, એની ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ વધારે કહેવાય, તો એનો પ્રબળ રિડક્શન કરતા તરીકે ગણાય. તો આના આધારે જો ગણીએ તો આનો ઓક્સિડેશન પોટેન્શિયલ વધી જશે, રિડક્શન પોટેન્શિયલ સૌથી ઓછો છે. તો પોટેશિયમનો રિડક્શન પોટેન્શિયલ સૌથી ઓછો હોવાના કારણે એની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ ઓછી છે, મતલબ એ નિર્બળ ઓક્સિડેશન કરતા ગણાશે પણ સામે પ્રબળ ઓક્સિડેશન કરતા ગણાય. તો આપણે આ એક પ્રકારનો ક્રમ જ લખેલો છે અને એ ક્રમને જો ગોઠવવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલા કઈ ધાતુ આવશે?
પોટેશિયમ આવશે. હવે આપણને જે ક્રમ કીધો છે, કયા પ્રકારનો ક્રમ કીધો છે? આમાં ચડતા ક્રમમાં ગોઠવવાનું કીધું. હવે ચડતા ક્રમમાં ગોઠવવાનું કીધું તો સૌથી ઓછો રિડક્શન કરતા, નિર્બળ રિડક્શન કરતા કોણ કહેવાય? તો જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે છે, એની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ વધારે, તો એ પ્રબળ ઓક્સિડેશન કરતા નિર્બળ રિડક્શન કરતા કહેવાય. તો નિર્બળ રિડક્શન કરતા તરીકે આવશે સૌથી પહેલા સિલ્વર ધાતુ આવશે. એ સિલ્વર ધાતુ પછી આવશે મર્ક્યુરી, ત્યાર પછી આવશે ક્રોમિયમ, ત્યાર પછી મેગ્નેશિયમ અને ત્યાર પછી આવશે પોટેશિયમ. તો આ શું થઈ ગયો? રિડક્શન કરતા તરીકેની પ્રબળતાનો ચડતો ક્રમ થયો, બરાબર? ઓછી પ્રબળતાથી વધુ પ્રબળતા તરફ ગયા. એટલે જ્યારે પણ તમને રિડક્શન કરતા ઓક્સિડેશન કરતાનો પ્રશ્ન આવે ત્યારે તમારે આ વસ્તુ ધ્યાન રાખવાની કે રિડક્શન પોટેન્શિયલ પહેલા ચેક કરો, રિડક્શન પોટેન્શિયલના આધારે જાઓ કે જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે એની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ વધારે, તો એ પ્રબળ ઓક્સિડેશન કરતા કહેવાય. જેનો રિડક્શન પોટેન્શિયલ ઓછો એની રિડક્શન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ ઓછી પણ ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ વધારે, તો એને પ્રબળ રિડક્શન કરતા તરીકે ગણવામાં આવે છે. અને એ પ્રમાણે આપણી પાસે આ ક્વેશ્ચનનો આન્સર આવશે. એટલે સૌથી પ્રબળ ઓક્સિડેશન રિડક્શન કરતા કોણ? પોટેશિયમ. અને સૌથી નિર્બળ રિડક્શન કરતા કોણ ગણાશે આમાં? સિલ્વર ગણાશે. ચાલો, ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર આપેલો છે ટુ પોઈન્ટ થ્રી. હવે આ પ્રશ્નમાં શું કીધું છે? જે ગેલ્વેનિક કોષમાં પ્રક્રિયા Zn solid plus Ag plus aqueous give Zn plus two aqueous plus two Ag solid થતી હોય તેની આકૃતિ દોરો અને દર્શાવો કે કયો વિદ્યુત ધ્રુવ ઋણ ભારિત છે, કોષમાં પ્રવાહનું વહન કરતા વાહકો કયા છે અને દરેક વિદ્યુત ધ્રુવ પર વ્યક્તિગત પ્રક્રિયા કઈ થાય છે એ લખવાની છે. એકદમ ઈઝી ક્વેશ્ચન આપેલો છે, જે તમે ડેનિયલ કોષ ભણ્યા છો એના આધારે જ છે. તો આપણી પાસે અહીંયા જે કોષ આપ્યો છે આ છે ઝીંક, એની પ્રક્રિયા થાય છે એજી પ્લસ આયન ધરાવતા દ્રાવણ સાથે, aqueous gives Zn two plus aqueous plus two Ag solid, બરાબર? આ એક આખી કોષ પ્રક્રિયા આપેલી છે. એ કોષ પ્રક્રિયામાં તમે જુઓ કે અહીંયા જે ઝીંક ધાતુ છે એ ઝીંક ધાતુનું આયનમાં રૂપાંતર થાય છે. મતલબ કે આ પ્રક્રિયા આપી છે ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા, અને જ્યાં ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા થતી હોય એને આપણે એનોડ કહીએ છીએ. સામે સિલ્વર એજી પ્લસમાંથી એજી સોલિડમાં કન્વર્ટ થયો, મતલબ અહીંયા ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો એટલે પ્રક્રિયા થાય છે રિડક્શન હાફ રિએક્શન. અને રિડક્શન અર્ધ પ્રક્રિયા ક્યાં થાય? કેથોડ ઉપર થતી હોય. તો આપણને આના ઉપરથી એક વસ્તુ તો જવાબ મળી ગયો કે કોણ એનોડ છે અને કોણ કેથોડ છે. તો પહેલા તો શું કીધું છે? આકૃતિ દોરો અને દર્શાવો કીધું. તો આકૃતિ દોરવાની કીધી છે, તો આપણે આકૃતિનો બનાવવાનો પહેલા ઉપયોગ, આકૃતિ બનાવીએ પહેલા.
તો આમાં પહેલું કીધું છે કે આકૃતિ દોરો અને દર્શાવો કે કયો વિદ્યુત ધ્રુવ ઋણ ભારિત છે. તો પહેલા શું કરીએ? આની આકૃતિ બનાવીએ. જુઓ, આકૃતિ બનાવવા માટે આપણે બે અર્ધકોષની જરૂર પડશે. બે અર્ધકોષનું જોડાણ એક ક્ષાર સેતુ મારફતે આપીશું. એમાં ડાબી બાજુ જે અર્ધકોષ છે જેને આપણે એનોડ તરીકે દર્શાવીએ છીએ અને જે જમણી બાજુ અર્ધકોષ હશે એને આપણે કેથોડ તરીકે લઈશું. એમાં અહીંયા જે દ્રાવણ ભરેલું છે એ દ્રાવણ Zn plus two ion ધરાવતું કોઈ પણ લઈ શકું છું, બરાબર? સપોઝ માની લો કે અહીંયા હું ઝીંક સલ્ફેટ લઈ લઉં છું, Zn S O four નું જલીય દ્રાવણ લઈ લઉં છું અને કેથોડ છે ત્યાં Ag plus ion ધરાવતું દ્રાવણ લીધું છે. હવે Ag plus ion ધરાવતું દ્રાવણ છે તો સપોઝ માનો કે હું અહીંયા A G N O three લઉં છું, સિલ્વર નાઇટ્રેટનું જલીય દ્રાવણ ભરી દઉં. જે આયન આપેલો હોય એ જ ધાતુનો સળિયો આમાં ડુબાડવામાં આવે, એટલે અહીંયા ઝીંક ધાતુનો સળિયો લઈશું અને આની અંદર સિલ્વર ધાતુનો સળિયો ડુબાડીશું, એજી સોલિડ. બંનેનું વિદ્યુતવાહક તાર મારફતે મીટર સાથે જોડાણ કરી દઈશું અને અહીંયા ગોઠવી દઈશું એક ક્ષાર સેતુ, બરોબર છે? થિયરી જેને ખબર ના હોય, આખી થિયરી પહેલા જ પોઈન્ટ પહેલા જ લેક્ચરમાં છે, ચેક કરી લેજો, બરાબર? અને ક્ષાર સેતુ છે એને આપણે સોલ્ટ બ્રિજ કહીએ છીએ, તો સોલ્ટ બ્રિજને અહીંયા હું શોર્ટમાં એસ બી તરીકે નામ આપી દઉં. તો આ થઈ ગયું કોષનું સાંકેતિક નિરૂપણ. અહીંયા આપણે વોલ્ટ મીટર યા એમીટર યા ગેલ્વેનોમીટર તમે કોઈ પણ ગોઠવી શકો છો. હવે જે એનોડ છે એ એનોડનું શું થશે? ઓક્સિડેશન. જેવું આનું ઓક્સિડેશન થશે અહીંયાથી Zn plus two ion દ્રાવણમાં ભેગા થશે અને જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન વિદ્યુત ધ્રુવ મારફતે ડાબી બાજુથી જમણી બાજુ તરફ આવશે, તો એ ઇલેક્ટ્રોન અહીંયા આવશે સિલ્વર ધાતુ પર. તો જે દ્રાવણમાં રહેલો જે Ag plus ion છે ઇલેક્ટ્રોન મેળવશે અને અહીંયા સિલ્વર ધાતુ સ્વરૂપે જમા થશે, જેના કારણે ઇલેક્ટ્રોનનું વહન એનોડથી કેથોડ તરફ જોવા મળશે અને જે વિદ્યુત પ્રવાહ હશે એ વિદ્યુત પ્રવાહનું વહન કેથોડથી એનોડ તરફ થતું જોવા મળશે આપણને. હવે આ પ્રક્રિયા દરમિયાન થાય છે શું કે આનું જ્યારે ઓક્સિડેશન થાય છે ત્યારે એ દરમિયાન અહીંયા ઇલેક્ટ્રોન ઘનતા વધતી જાય છે અને ઇલેક્ટ્રોન ઘનતા વધે છે એટલે એના ઉપર ચાર્જ આવે છે માઇનસ, અને અહીંયા ઇલેક્ટ્રોન ઘનતા ઘટશે કારણ કે Ag plus ion મેળવતો જાય છે એટલે આના ઉપર ચાર્જ આવશે પ્લસ. તો આપણને આ જ કીધું છે સૌથી પહેલા કે આકૃતિ દોરો, તો આ આકૃતિ તૈયાર થઈ ગઈ. સાથે સાથે કયો વિદ્યુત ધ્રુવ ઋણ ભારિત છે, તો ઋણ ભારિત વિદ્યુત ધ્રુવ તરીકે કોણ છે? ઝીંક આપેલો છે. પ્રશ્ન નંબર બે કીધો કોષમાં પ્રવાહનું વહન કરતા વાહકો દર્શાવો. તો કોષમાં પ્રવાહનું વહન જ્યારે વાત કરવામાં આવે ત્યારે બાહ્ય પરિપથની આપણે વાત કરીશું. બાહ્ય પરિપથમાં પ્રવાહનું વહન કોના દ્વારા થાય? ઇલેક્ટ્રોન દ્વારા જોવા મળે છે. અને જે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે એ વિદ્યુત પ્રવાહની દિશા પણ આપણને ખબર છે અહીંયા કઈ તરફ? કેથોડથી એનોડ તરફ જોવા મળે છે. મતલબ જે ઇલેક્ટ્રોનની વહનની દિશા છે એના કરતા વિરુદ્ધ પ્રવાહિક વિદ્યુત પ્રવાહની દિશા આપણને જોવા મળતી. તો બીજો ક્વેશ્ચન આ છે, દરેક વિદ્યુત ધ્રુવ પર થતી વ્યક્તિગત પ્રક્રિયા લખો. વ્યક્તિગત પ્રક્રિયા લખવાની કીધી છે, તો પહેલા એનોડની પ્રક્રિયાની વાત કરીએ તો એનોડ ઉપર ઓક્સિડેશન થાય છે ઝીંક ધાતુનું, તો Zn ધાતુ બે ઇલેક્ટ્રોન ગુમાવીને Zn plus two આયનમાં પરિવર્તિત થાય. કેથોડની પ્રક્રિયા લઈએ તો કેથોડ ઉપર બે ઇલેક્ટ્રોન આવશે, બરાબર? વહન પામતા પામતા ઇલેક્ટ્રોન જે અહીંયા બે આવશે એ દ્રાવણમાં રહેલો Ag plus ion મેળવશે. હવે એક Ag plus આયનની જો વાત કરીએ તો એક Ag plus આયનની એક જ ઇલેક્ટ્રોનની જરૂર છે, તો સામે બે ઇલેક્ટ્રોન મેળવવા માટે બે Ag પ્લસની જરૂર પડશે અને એના દ્વારા એ બે મોલ સિલ્વર ધાતુમાં પરિવર્તિત થાય. અને આનું તમે નેટ રિએક્શન લેશો એટલે તમને જે પ્રક્રિયા આપેલી છે એ પ્રક્રિયા પાછી મળી જશે, બરાબર? તો આ પ્રમાણેનો ક્વેશ્ચન આપેલો છે, એકદમ ઈઝીમાં ઈઝી ક્વેશ્ચન છે. આવા બધા ક્વેશ્ચન જોવા જાવ તો આમ અગિયારમા ધોરણની અંદર કેસ સ્ટડી બેઝ આધારિત જે ક્વેશ્ચન આવતા હોય ને એમાં પૂછી શકે છે. બાકી ટ્વેલ્થમાં તો લાગતું નથી કે આવો કોઈ ક્વેશ્ચન પૂછે. પેપર ઈઝી બનાવવું હોય તો કદાચ પૂછી શકે છે. ઠીક છે, તો આ પ્રમાણેના ત્રણ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.